નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત ઓનલાઈન વ્યાખ્યાન શ્રેણી આર્થિક વૃદ્ધિના સિદ્ધાંતોમાં આપનું સ્વાગત છે. આજે ભાગ 6માં આપણે રોસ્તોવના આર્થિક સિદ્ધાંત વિશે ચર્ચા કરીશું. અત્યાર સુધી આપણે આર્થિક વૃદ્ધિના પ્રશિષ્ટ સિદ્ધાંતો, કાર્લ માર્ક્સનો સિદ્ધાંત, શુમ્પીટર, રોઝેસ્ટાઇન, રોડાન અને લેવેન્સ્ટાઇનના સિદ્ધાંત વિશે ચર્ચા કરી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત આપ એકમલક્ષી અર્થશાસ્ત્ર, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્રના વિવિધ વિડીયો ગુજરાતીમાં આ ચેનલ ઉપર જોઈ શકો છો. તો આજના આ વ્યાખ્યાનમાં આપણે રોસ્તોવના સિદ્ધાંતનો પરિચય, તેમાં આર્થિક વૃદ્ધિના વિવિધ તબક્કાઓ અને તેની મર્યાદાઓ વિશે ચર્ચા કરીશું. રોસ્તોવ એક અમેરિકન અર્થશાસ્ત્રી હતા, જેમણે 1960માં સ્ટેજીસ ઓફ ઇકોનોમિક ગ્રોથમાં આર્થિક વિકાસના 5 તબક્કાઓનો ખ્યાલ આપ્યો, જેમાં તેઓ સમજાવે છે કે કોઈ પણ દેશ, કોઈ પણ અર્થતંત્ર આ 5 તબક્કાઓને અનુસરે છે જ્યાં સુધી આર્થિક વિકાસને સંબંધ છે. અને આ તબક્કાઓ આર્થિક વિકાસનો એક રેખીય માર્ગ આપણને આપે છે. અને રોસ્તોવ એવું ધારે છે અથવા તો એવું સમજાવે છે કે આ રેખીય માર્ગને તમામ દેશો આર્થિક વૃદ્ધિ જો કરવી હોય દેશે તો આ રેખીય માર્ગને તેઓ અનુસરે છે. એટલે કે જે તે દેશ પરંપરાગત સમાજમાંથી અદ્યતન અર્થતંત્રમાં કેવી રીતે જાય છે, એના જે વિવિધ તબક્કાઓ છે તેની સમજૂતી રોસ્તોવના સિદ્ધાંતમાં આપણને પ્રાપ્ત થાય છે. તો આ તબક્કાઓ કયા છે તે આપણે સમજીએ. પહેલો તબક્કો છે પરંપરાગત સમાજ. ત્યારબાદ અર્થતંત્ર આવે છે આર્થિક ઉત્થાન પૂર્વેના તબક્કામાં. ત્યારબાદ આર્થિક ઉત્થાન, પરિપક્વતા તરફની ગતિ અને વિપુલ વપરાશનો તબક્કો. આ 5 તબક્કાઓમાં જે તે દેશનો આર્થિક વિકાસ થાય છે. હવે આ પાંચેય તબક્કાઓ આપણે ડિટેલમાં વિગતવાર સમજીએ. પહેલું છે પરંપરાગત સમાજ. આ સમાજ એવો છે કે જે ન્યૂટનના વૈજ્ઞાનિક સંશોધનો પહેલાનો સમાજ છે. એટલે કે અહીં ન્યૂટને જે સંશોધનો કર્યા અથવા તો તે પછી જે સંશોધનો થયા તે પહેલા જે વિજ્ઞાન અને ટેકનોલોજી હતી તેનો ઉપયોગ આ સમાજમાં થતો હતો. એટલે કે બીજા શબ્દોમાં કહીએ તો અત્યારની જે આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજી છે તેનો ઉપયોગ પરંપરાગત સમાજમાં થતો નથી. અહીં એનો અર્થ એ નથી કે સંશોધનોનો અભાવ છે, પરંતુ સંશોધનો માટે જે સાધનો પૂરતા જોઈએ તે સાધનો જે તે સમાજ પાસે નથી.
અને 75%થી વધુ વસ્તી ખેતી ક્ષેત્રમાં સંકળાયેલી છે અને આથી તે આવકનો મુખ્ય સ્ત્રોત બને છે. તો આ છે પરંપરાગત સમાજ. હવે આ પરંપરાગત સમાજમાંથી અર્થતંત્ર આર્થિક ઉત્થાન પૂર્વેના તબક્કામાં પહોંચે છે, જેને આપણે the pre conditions for take off તરીકે ઓળખીએ છીએ. તો અહીં શું થાય છે? તો ખેતી ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધે છે, આથી ઉત્પાદકતામાં વધારો થાય અને તેની સાથે સાથે ઔદ્યોગીકરણની શરૂઆત થાય છે. કે નવી ટેકનોલોજીનો વિકાસ થવાને કારણે ખેતી ક્ષેત્રમાં ઉત્પાદકતા વધે છે અને તેની સાથે ઔદ્યોગીકરણની શરૂઆત થાય છે. નવા વિચારો અમલમાં આવે છે, મૂડી પૂરી પાડનાર મૂડીરોકાણકાર વર્ગ એક આખો સમાજમાં ઊભો થાય છે અને તેની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આંતરમાળખાકીય સુવિધાઓનો પણ વિકાસ થાય છે, સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહાર અથવા તો પરિવહન. કારણ કે જો ઔદ્યોગીકરણ થાય અથવા તો નવી ટેકનોલોજીનો વિકાસ થાય અને તેની સાથે સાથે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ આપણને પ્રાપ્ત ન થાય તો વિકાસના લાભો ઝડપથી મળી શકતા નથી. અને આથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તેની સાથે સાથે શિક્ષણ અને તકનીકી નવીનતાઓનો પ્રસાર સમાજની અંદર થતો જાય છે. એટલે કે સમાજ શુદ્ધ પરંપરાગત જે પ્રથાઓ છે તેનાથી દૂર જવા લાગે છે. એટલે કે ઔદ્યોગિક ક્રાંતિના પ્રારંભિક તબક્કામાં યુરોપ જે પરિસ્થિતિમાં હતું અથવા તો 19મી અને 20મી સદીની શરૂઆતમાં ઘણા વિકાસશીલ દેશો આ તબક્કામાં હતા. હવે આવે છે આર્થિક ઉત્થાન. રોસ્તોવના મતે આર્થિક ઉત્થાન એક નિર્ણાયક તબક્કો છે અને સાતત્યપૂર્ણ ચાલતી એક સામાન્ય ઘટના બને છે. એટલે કે હવે આર્થિક પ્રવૃત્તિ અથવા તો આર્થિક ઉત્પાદન અથવા તો આર્થિક વૃદ્ધિ એક સામાન્ય રીતે ચાલતી, સાતત્યપૂર્ણ ચાલતી ઘટના બનશે, જેમાં ઝડપી ઔદ્યોગીકરણ મહત્વનો ભાગ ભજવે છે કે જે સતત આર્થિક વૃદ્ધિ તરફ દોરી જશે. અને અર્થતંત્રમાં ધીમે ધીમે નવા ઉદ્યોગો ઝડપથી વિસ્તરે છે અને આથી અર્થતંત્ર વૈવિધ્યસભર બને છે. અહીં નવા ઉદ્યોગો વિસ્તરે છે એનો મતલબ એ છે કે જુદા જુદા ક્ષેત્રમાં ઉત્પાદન વધે છે. માત્ર ઉદ્યોગો કાપડ ક્ષેત્રમાં છે કે માત્ર હીરા ઉદ્યોગનો વિકાસ થાય છે તેવું નથી.
ઔદ્યોગિકરણના લાભો એ જુદા જુદા ક્ષેત્રના ઉત્પાદનને અસર કરે છે અને આથી અર્થતંત્ર વૈવિધ્યસભર બને છે. જુદી જુદી વસ્તુઓનું ઉત્પાદન થવા માંડે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એટલે કે આંતરમાળખાકીય સુવિધાઓમાં પણ નોંધપાત્ર રોકાણ થાય છે અને આધુનિક તકનીક, એડવાન્સ્ડ ટેકનોલોજીનો ઉપયોગ શરૂ થાય છે. હવે જેમ જેમ ઉદ્યોગો વિસ્તરતા જાય છે તેમ તેમ નવા ક્ષેત્રો પણ અસ્તિત્વમાં આવે છે અને આથી વૃદ્ધિ સ્વટકાઉ બને છે. બીજી બાજુ સામાજિક અને રાજકીય માળખું પણ એવી રીતે ઊભું થાય છે કે જે આ અર્થતંત્રના આધુનિક ક્ષેત્રને પીઠબળ પૂરું પાડે. એટલે રોસ્તોવ આર્થિક ઉત્થાનના તબક્કાને ઔદ્યોગિક ક્રાંતિના તબક્કા તરીકે પણ ઓળખાવે છે. જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ એનો જે તબક્કો છે એને રોસ્તોવ આર્થિક ઉત્પાદનના તબક્કા દ્વારા દર્શાવે છે. હવે આર્થિક ઉત્થાનની ત્રણ શરતો છે. પહેલી, મૂડીરોકાણનો દર. મૂડીરોકાણનો દર કેટલો હોવો જોઈએ? તો મૂડીરોકાણનો ચોખ્ખો દર રાષ્ટ્રીય આવકના 10% કરતા વધુ હોવો જોઈએ, જે વસ્તી વૃદ્ધિ દર કરતા પણ વધુ હશે અને આથી અર્થતંત્રમાં ઊંચી માથાદીઠ આવક જળવાયેલી રહેશે. મૂડીરોકાણનો દર 10% કરતા વધુ, રાષ્ટ્રીય આવકના 10% કરતા વધુ, કે જે વસ્તી વૃદ્ધિના દર કરતા પણ વધુ હશે અને આથી ઊંચી માથાદીઠ આવક જળવાયેલી રહેશે. ત્યારબાદ છે કેટલાક ઉત્પાદન ક્ષેત્રોનો નોંધપાત્ર વિકાસ. હવે કોઈ એક જ ક્ષેત્રના વિકાસથી આર્થિક ઉત્થાન નહીં થાય, એના માટે એક સાથે વધુ ક્ષેત્રના જુદા જુદા ક્ષેત્રોનો વિકાસ થવો જરૂરી છે. માત્ર કોઈ એક જ ક્ષેત્રમાં ઔદ્યોગિકરણના લાભો થાય અને બીજા ક્ષેત્ર ઔદ્યોગિકરણના લાભોથી વંચિત રહે અથવા તો ઔદ્યોગિકરણને અપનાવી ન શકે તો આર્થિક ઉત્થાન શક્ય નથી. તો એના માટે ચાર બાબતો મહત્વની છે. એક, અસરકારક માંગમાં વધારો થાય, અર્થતંત્રની અંદર સતત અસરકારક માંગ વધે. બે, ઉદ્યોગોની ક્ષમતામાં વધારો થાય, ઉદ્યોગો વધુ સારી રીતે ઉત્પાદન કરી શકે, આથી તેમનો નફો વધે, આથી ભવિષ્યમાં ફરી મૂડીરોકાણ વધશે તેવી એક વ્યવસ્થા ઊભી થાય. ત્રીજું, પૂરતી પ્રારંભિક મૂડી હોય કે જેથી મૂડીરોકાણ થઈ શકે અને ત્યારબાદ પણ મૂડીરોકાણની પ્રક્રિયા સતત ચાલુ રહે. અને છેલ્લું, એક ક્ષેત્રમાં જે ટેકનોલોજી આવે છે તે ટેકનોલોજીની અદલા બદલી બીજા ક્ષેત્રોમાં થાય, આથી બીજા ક્ષેત્રોને પણ તે ટેકનોલોજીકલ ડેવલપમેન્ટનો, તકનીકી વિકાસનો લાભ પ્રાપ્ત થાય. તો આ ચાર બાબતો દ્વારા રોસ્તોવ આર્થિક ઉત્થાનની પ્રક્રિયા સમજાવે છે. અને ત્રીજું છે સામાજિક, રાજકીય અને સંસ્થાકીય માળખું. આ આર્થિક ઉત્થાન માટેની અંતિમ શરત છે.
આર્થિક ઉત્થાન માટે સામાજિક, રાજકીય અને સંસ્થાકીય માળખું હોવું જરૂરી છે, જેના કારણે આર્થિક વિકાસના અથવા તો આર્થિક વિસ્તરણના બાહ્ય લાભો ઊભા થાય છે. જો સમાજની અંદર, અર્થતંત્રની અંદર યોગ્ય રાજકીય માળખું કે સામાજિક માળખું નહીં હોય, સંસ્થાઓ યોગ્ય રીતે કામ ન કરતી હોય, તો આર્થિક ઉત્થાનના બાહ્ય લાભો ઊભા થતા નથી. તો આ રીતે આ ત્રણ બાબતો આર્થિક ઉત્થાનને મદદરૂપ થાય છે. ચોથો તબક્કો છે પરિપક્વતા તરફની ગતિ, the drive to maturity, જેમાં સમાજ એક નવી ટેકનોલોજી તરફ આગળ વધે છે કે જેમાં કાર્યક્ષમતામાં વધારો થાય છે અને લગભગ 4 દાયકાઓ સુધી આર્થિક વૃદ્ધિ ટકી રહે છે. હવે અહીં નવી ઉત્પાદન પદ્ધતિઓ અસ્તિત્વમાં આવે છે અને એટલા માટે નવા અગ્રણી ક્ષેત્રની રચના થાય છે. આની પહેલાના તબક્કામાં, ત્રીજા તબક્કામાં જે ઔદ્યોગિકરણની વિકાસ થઈ, હવે તેનાથી પણ વધારે નવી ટેકનોલોજી અસ્તિત્વમાં આવે છે અને આથી એક નવા ક્ષેત્રો ઊભા થાય છે. તો તેમાં ત્રણ બાબતો છે. એક, શ્રમદળના લક્ષણોમાં ફેરફાર થાય. જે શ્રમિકો છે તેમના લક્ષણોમાં ફેરફાર થાય છે, કારણ કે નવી ટેકનોલોજી અસ્તિત્વમાં આવે છે. નિયોજકોના લક્ષણો પણ બદલાય છે, કારણ કે નિયોજકો તે નવી ટેકનોલોજી કેવી રીતના ઉપયોગ કરવી તે વિશે ચર્ચા વિચારણા કરે છે, તેને અપનાવે છે. અને ત્રીજું, જે આની પહેલાના તબક્કામાં ઔદ્યોગિકરણ હતા તેના લાભથી લોકો હવે કંટાળે છે અને આથી એક નવા ભવિષ્ય તરફ જવાનો પ્રયત્ન કરે છે. તો આ છે પરિપક્વતા તરફની ગતિ. અને છેલ્લું છે વિપુલ વપરાશનો તબક્કો, the age of high mass consumption, જે સૌથી લાંબો તબક્કો છે. અહીં અર્થવ્યવસ્થા ઉત્પાદનમાંથી વપરાશ તરફ આગળ વધે છે. અત્યાર સુધી આપણે તમામ તબક્કાઓમાં ઉત્પાદનની વાત કરી કે ઉત્પાદન કેવા પ્રકારનું હશે, એમાં ટેકનોલોજી શું ફાળો ભજવશે. પણ આ તબક્કામાં હવે અર્થતંત્ર ઉત્પાદનમાંથી વપરાશ તરફ આગળ વધે છે અને વસ્તી માટે વસ્તુઓ અને સેવાઓની પસંદગીઓમાં વધારો થાય છે. ગ્રાહકો સમક્ષ વધુ પસંદગીઓ આવે છે વસ્તુઓ અને સેવાઓની. અને હવે અર્થતંત્રનું મુખ્ય કામ શું છે? ગ્રાહકની માંગ સંતોષવાનું. એટલે આર્થિક વૃદ્ધિ હવે વપરાશ, કન્ઝમ્પશન, સેવાઓ અને ટેકનોલોજી દ્વારા સંચાલિત થાય છે. હવે તે ખેતી ક્ષેત્ર ઉપર કે ઉદ્યોગ ક્ષેત્ર ઉપર આધારિત નથી, પરંતુ વપરાશ ઉપર, સેવા ક્ષેત્ર ઉપર અને ટેકનોલોજીના વિકાસ ઉપર આધારિત છે, અથવા તો તેના દ્વારા આર્થિક પ્રવૃત્તિઓ સંચાલિત થાય છે. યુએસએ 1920માં જે તબક્કામાં હતું, અથવા તો ગ્રેટ બ્રિટન 1930માં જે તબક્કામાં હતું, સોવિયત યુનિયન 1950ના જે તબક્કામાં હતું, તે વિપુલ વપરાશનો તબક્કો હતો તેમ રોસ્તોવ જણાવે છે.
હવે આપણે તેની મર્યાદાઓ સમજીએ. પહેલી મર્યાદા છે અતિશય સરળીકરણ. સો રોસ્તોવના મોડેલની એવી ધારણા છે અથવા તો ટીકા કરવામાં આવે છે કે તમામ દેશોના વિકાસને એક જ રેખીય માર્ગને અનુસરે છે તેવું રોસ્તોવ ધારી લે છે. એટલે અતિશય સરળ બનાવી દીધું છે કે બધા જ દેશો આ પાંચ તબક્કાઓમાંથી પસાર થશે અને આખો ખ્યાલ યુરોપ કેન્દ્રી છે. પણ એશિયાના દેશોમાં શું થશે? ભારત જેવા દેશોનો વિકાસ આ પાંચ તબક્કાઓમાંથી પસાર થયો છે કે નહીં? ચીન આ પાંચ તબક્કાઓમાંથી પસાર થયું છે કે નહીં? કે બીજા એશિયાના દેશો કે આફ્રિકાના દેશો આ પાંચ તબક્કાઓમાંથી પસાર થશે કે નહીં, તેની ચર્ચા ક્યાંય આપણને રોસ્તોવના મોડેલમાં જોવા મળતી નથી. માત્ર યુરોપના દેશોએ જે વિકાસ કર્યો એને ધ્યાનમાં રાખીને રોસ્તોવ આ ખ્યાલ આપે છે. ત્રીજું, તે વૈવિધ્યસભર વિકાસના માર્ગોની ઉપેક્ષા કરે છે. રોસ્તોવ એવું ધારી લે છે કે આ જ એક રેખીય માર્ગ છે, પરંપરાગત સમાજમાંથી વિપુલ વપરાશનો તબક્કો. પણ દરેક દેશની વિકાસનો માર્ગ દરેક દેશનો જુદો જુદો હોઈ શકે, તેને રોસ્તોવે ધ્યાનમાં લીધો નથી. બાહ્ય પરિબળોની અવગણના કરી છે. રાજકીય પરિબળોની અસર શું ઊભી થશે, સંસ્થાનવાદ જો સારું હશે અથવા તો સંસ્થાઓ સારી હશે તો તેની આર્થિક વૃદ્ધિ ઉપર શું અસર થશે, એવા બાહ્ય પરિબળોને રોસ્તોવે ધ્યાનમાં લીધા નથી. તો આમ આ વ્યાખ્યાનમાં આપણે રોસ્તોવના સિદ્ધાંતનો પરિચય, આર્થિક વૃદ્ધિના વિવિધ તબક્કાઓ અને તેના મર્યાદાઓ વિશે ચર્ચા કરી. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.